મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરમાં આરોપીઓનો વરઘોડો કાઢતી હિંમતનગરની ગ્રામ્ય પોલીસ. ધોરણ 10ની વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ કરનાર આરોપીનો વરઘોડો. હિંમતનગર ગ્રામ્ય પોલીસે રાહુલ પરમારનો કાઢ્યો વરઘોડો. શિક્ષકને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. આરટીઓ વિસ્તારથી પાણપુર પાટિયા પોલીસ ચોકી સુધી આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો. આરોપીને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. હિંમતનગરમાં આરોપીનો વરઘોડો કાઢ્યો.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે તારીખ 11 ફેબ્રુઆરીના રોજ સગીર વયની બાળાના અપહરણ તથા તેની સાથેના દુષ્કર્મ બાબતે ફરિયાદ દાખલ થયેલ છે. તેમાં સગીર બાળા જે હાઈસ્કૂલમાં ભણતી હતી, તેમાં જે શિક્ષક તરીકે આરોપી હતા તે સંડોવાયેલા છે તથા તેની સાથે અન્ય એક આરોપી સંડોવાયેલ છે. હાલના તબક્કે સમગ્ર તપાસ કરતા જે શિક્ષક હતા એની ધરપકડ પોલીસે કરેલ છે તથા અન્ય આરોપીની ધરપકડ માટે તપાસ ચાલુ છે.